સુરતની કોલેજમાં દાદાગીરી કરવી ભારે પડી. અમરોલી પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી જાહેરમાં કાન પકડી માફી મંગાવી. સુરત શહેરના અમરોલી વિસ્તારમાં આવેલી જે ઝેડ શાહ કોલેજ સંકુલમાં જાહેરમાં દાદાગીરી અને મારામારી કરતા અસામાજિક તત્વોનો એક વિડીયો પ્રસારિત થતા શિક્ષણ જગતમાં ચકચાર મચી હતી. વિડીયોમાં કેટલાક યુવાનો કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થીઓ પર રોબ જમાવતા અને બબાલ કરતા નજરે પડ્યા હતા. આ ઘટનાને ગંભીરતાથી લઈ અમરોલી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને વિડીયોના આધારે સંડોવાયેલા ઇસમોની ઓળખ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસ તપાસ દરમિયાન આ કૃત્યમાં સામેલ આર્યન રબારી, રિંકલ રબારી અને આદિત્ય રબારી નામના ત્રણ શખ્સોની ઓળખ થતાં તેમની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી. કોલેજ જેવા પવિત્ર વિદ્યાધામમાં ભયનું વાતાવરણ ઊભું કરનારા અને કાયદો હાથમાં લેનારા શખ્સો વિરુદ્ધ પોલીસે કડક વલણ અપનાવ્યું હતું. પોલીસે જાહેર સુલેહ શાંતિનો ભંગ કરવા બદલ ગુનો નોંધીને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. ત્યારબાદ પોલીસે ત્રણેય આરોપીઓને કોલેજ કેમ્પસમાં લઈ જઈને જાહેરમાં કાન પકડીને માફી માંગી હતી. ભવિષ્યમાં આવી ભૂલ નહીં કરીએ તેવી કબૂલાત સાથે આરોપીઓએ વિદ્યાર્થીઓની માફી માંગી હતી. આ કાર્યવાહી દ્વારા પોલીસે આવા તત્વોની શાન ઠેકાણે લાવી દીધી હતી અને અન્ય અસામાજિક તત્વોને પણ સ્પષ્ટ સંદેશ પાઠવ્યો હતો. પોલીસની આ ત્વરિત અને દાખલારૂપ કામગીરીને વિદ્યાર્થીઓ અને વાલીઓએ આવકારી છે.